હાલો દોસ્તો, નમસ્કાર. હું એમ બી રામાણી. આજ ખાસ એક પંપને લગતી વાત કરવી છે કે ખેડૂત ઘણી બધી પુષ્કળ દવાઓ લેતા હોય, કિંમતી કિંમતી દવાઓ હોય, બસો બસો રૂપિયાના પંપ થતા હોય, આટલી મોંઘી દવાઓ, પણ જો સારો સ્પ્રે પંપ ન હોય, સારો છંટકાવ ન થાય, ધુમ્મસ જેવું વાતાવરણ થાય એવો છંટકાવ ન થાય, જો જાડા દાણે ફુવારો થતો હોય, પંપમાં તાકાત ન હોય, પ્રેશર ન હોય, તો તમારી દવા ચાલીસ ટકા ઓછું રિઝલ્ટ આપે. તો કેવો પંપ લેવો પડે? તો અત્યારે માર્કેટમાં સૌથી આધુનિક અને લેટેસ્ટ, સૌથી ઝાઝા ભારતની અંદર જો વેચાતા હોય તો એકવાઝોન પંપ છે. ખૂબ સારી એની બોડી છે. અત્યારે માર્કેટમાં સૌથી જો કોઈ મોખરે ખેડૂત પાસે નામ હોય તો એકવાઝોનનું નામ છે. જબરજસ્ત ટેકનોલોજી છે આની અંદર. બાર અઢારની બેટરી અને એકસો પિસ્તાલીસ પ્રેશરની મોટર. એટલું બધું જબરજસ્ત પ્રેશર કરે કે તમારા છોડને આમ આડા પાડ્યા જાય આવી એનામાં તાકાત છે, કારણ કે એકસો પિસ્તાલીસ પ્રેશરની મોટર, બાર અઢારની બેટરી, ચાલીસ પંપ જે જે ખેડૂત લઈ ગયા, અમે એને કીધા હતા ત્રીસ પાંત્રીસ પંપ, એના સામેથી એવા ફોન આવે છે કે ચાલી પંપ સટાતા હજી બેટરી છે, એટલે ચાલી ચાલી પંપ સટાઈ જાય અને જબરજસ્ત પ્રેશર આપે છે. આજે આધુનિક યુગનો જે આ એકવાઝોન છે, એની બોડી તમે જોવો, એની તાકાત જોવો, એની આ એની આખી હેરસ્ટાઈલ જોવો, આ આખી એનું ડિજિટલ મીટર છે. આ મીટર એવું છે કે તમે જેટલો ચાર્જિંગ હોય એટલો બતાવે. અત્યારે ફૂલ ચાર્જિંગ છે એટલે ચારે ચાર લાઇટ બતાવે છે. ઓછો ચાર્જિંગ હોય તો બે બતાવે, એટલે ખેડૂને એમ પણ ખ્યાલ આવી જાય કે આમાં પંપમાં ચાર્જિંગ છે કે નહીં. તો આવી આધુનિક ટેકનોલોજી, સૌથી લેટેસ્ટ ટેકનોલોજી લોકો ખૂબ લઈ ગયા છે. ઘણા બધા ખેડૂતોએ સામેથી ફોન કર્યા છે કે ખરેખર જે તમે કહેતા હતા એવો પંપ છે, તો આવો પંપ અમે માર્કેટમાં આ વેચીએ છીએ અને ખૂબ સારું રિઝલ્ટ મળે. આનું પ્રેશર તમને એકવાર બતાવી દઉં, એટલું બધું પ્રેશર છે. તમે જુઓ, અત્યારે આ પંપ તમારો ચાલુ છે ને આ તમે પ્રેશર જુઓ. અત્યારે આ પંદર ફૂટ લઈ ગયા આ પ્રેશર આઘું જાય છે અને આ આમાં બાર કાણાની નોઝલ છે. એટલું બધું આ પ્રેશર આપે છે કે આ આમો આખો આમ ધક્કો મારે, આ નોઝલને આમ ધક્કો મારી દે, આ દિવાલે રાખો ને તો એટલું મોટું પ્રેશર છે આની અંદર. આખું ધુમાડા જેવું વાતાવરણ કરે અને બાર ફૂટનો કેરો એક જ નોઝલ લેતો જાય, એટલું મસ્ત પ્રેશર છે આની અંદર. જબરજસ્ત આનું રિઝલ્ટ છે. આ દોરાવાળી પાઇપ, આ એનો ક્લચ, આ એનો વાલ, આ તમને બંધ કરીને બતાવું. આ એનો ક્લચ જોવો તમે, આ એનો આ પાઇપ જોવો, આ દોરાવાળી પ્રેશરવાળી પાઇપ આની અંદર આવે છે. એટલે બધી વસ્તુ એવી આથી એવી પંપની અંદર કાંઈ ના હોય. ગમે એટલું તમે પિસ્તાલીસો વાળો પંપ લ્યો તો પણ એટલું હેવી કોઈ ન હોય. અને માત્ર બત્રીસો એંસીની અંદર ચાર્જર, હેવી બોડીની હેવી બોડી, એકસો પિસ્તાલીસ પ્રેશરની મોટર, બાર અઢારની બેટરી અને તમામ વસ્તુ અત્યારે ઇમ્પોર્ટેડ વસ્તુ કહેવાય. આ અત્યારે ધૂમ મચાવે છે, ઘણા બધા ખેડૂત લઈ ગયા છે. તો તમે પણ જો પંપ લેવાનું વિચારતા હોય અને નબળો પંપ પડી ગયો હોય તો તમે બેટરી કે મોટર નાખવાનું વિચારવા કરતાં એકવાર આવો પંપ લઈ લેજો. તમારું અરમાન ખુશ થઈ જાય, તમારું ભાગ્ય ખુશ થઈ જાય અને દિલથી દવા છાંટશે અને સારામાં સારું પ્રેશરથી દવા છટાય તો તમારા જે દવાના પૈસા છે કે રાઉન્ડ પાંચ પાંચ દસ દસ હજારનો રાઉન્ડ થતો, એમાં ખાલી પંપ તમે લેવો ને તો પંપના પૈસામાં તમારે દવાના પૈસામાં પંપ ફ્રી થઈ જાય એટલું દવા કામ આપશે. તો આવી ટેકનોલોજીવાળો પંપ તમે લેજો. આથી વિશેષ કોઈને કંઈ જાણવું હોય તો મારો નંબર છે સત્તાણું બે સાડત્રીસ ચોતેર ચાર એકાવન. ગમે ત્યારે ફોન કરજો. અમે આ ઓલ સૌરાષ્ટ્રમાં અને આખા ગુજરાતમાં અમે આ પંપ મોકલવી છીએ અને ગમે એ લોકો મગાવે છે, કોઈ ટ્રાન્સપોર્ટમાં, કોઈને કુરિયરમાં, તમે જ્યાં બેઠા છો ત્યાં સિટી લેવલે અમે પંપ મોકલીએ છીએ અને બીજે જ દી તમને પંપ મળી જાય છે. તો કોઈ પણને લેવો હોય તો અમારા નંબરમાં સંપર્ક કરજો અને આવા પંપ વાપરજો. તમે પણ ખુશ થાઓ, ભાગ્યો પણ ખુશ થાય, તમારું દિલ અરમાન ખુશ થઈ જાય. બસ આથી વિશેષ કાંઈ જાણવું તો મારો નંબર છે સત્તાણું બે સાડત્રીસ ચોતેર ચાર એકાવન. હજી એકવાર તમને પ્રેશર બતાવી દઉં કે આ પ્રેશર જુઓ, આ અત્યારે સાત ફૂટ ઉપર ફુવારો થાય છે. આ જબરજસ્ત આ ફુવારો છે, આખો બધું ધુમ્મડ ધુમ્મડ કરી છે અને મસ્ત રિઝલ્ટ આપશે તમને. આટલો બધો પવન છે, તમે જુઓ, આ પંદર વીસ વીસ ફૂટ લઈ ગયા ગણ અત્યારે તાકાતથી કામ કરે છે. તો તમે પણ આવો પંપ લેજો. અસ્તુ, જય ભારત.